નમસ્કાર, DAMDAR Newsમાં આપનું સ્વાગત છે અને હું છું પ્રવીણ કુમાર. સોમનાથ મંદિરના મોહનલાલ ચુનીલાલ હોલ ખાતે આજે આપણે ઉપસ્થિત છે. અહીંયા શાંતિ સમિતિ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. ગણપતિ વિસર્જનને લઈ અને શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. પોલીસ તંત્ર પણ છે અહીંયા, નગરપાલિકા પ્રશાસન પણ છે, ફાયર બ્રિગેડ અને સામાજિક આગેવાનો સહિત બીલીમોરા શહેરના શહેરીજનો અને જે ગણપતિ મંડળના જે સંચાલકો પણ ઉપસ્થિત છે. આપણે એમની સાથે પણ સીધી વાત કરીએ અને જાણવાનો પ્રયાસ કરશું. હાલ હવે થોડી થોડા સમયના અંદર આ શાંતિ સમિતિ જે બેઠક છે એનું શુભારંભ થાય છે અને થોડી વારમાં એસપી સાહેબ પણ આજ શાંતિ સમિતિની બેઠકને સંબોધશે.
આપવામાં આવે છે એનું વિગતે આપણા માનનીય એસપી સાહેબ આપણને આજે માર્ગદર્શન આપશે. સર્વપ્રથમ હું ડીવાયએસપી શ્રી બીવી ગોહિલ સાહેબને વિનંતી કરીશ કે કાર્યક્રમને અનુરૂપ પ્રાસંગિક ઉદ્બોધન કરે.
મહોત્સવની ઉજવણી
છે. અત્યારે સ્થાન જાળવી રાખીશું, અવ્યવસ્થા કોઈ સર્જાય નહીં.
સાહેબ, આપણા ત્યાં તેનું વિસર્જન જ્યારે નંબરવાળા ગણપતિ ચાલુ થાય તે પહેલાં બે કલાક પહેલાં થઈ જાય તો ઘણું સારું, તો વિસંગતતા નહીં રહે. એ નંબરવાળા ગણપતિ આપણા લાઈનસર જાય. તમે જે ટાઈમ અને સમય મર્યાદા કહેતા છે તે સમય મર્યાદામાં ગણપતિનું વિસર્જન થઈ જાય એટલે ગણપતિના જે નંબરવાળા ગણપતિ નથી તેઓનું વહેલું વિસર્જન થાય તે માટે આપ સાહેબ ખાસ કાળજી રાખજો.
છે. હજી આપણી
ધારાસભ્ય નરેશભાઈ આપણી સાથે ઉપસ્થિત છે. સર, આજની જે નવસારી જિલ્લાની એક પહેલ છે કે ત્રણ વાત તમારી ત્રણ વાત તમારીનો જે કાર્યક્રમ ખૂબ જ સરસ રીતે અને સુંદર રીતે આજે જે કરવામાં આવ્યો અને નવસારી જિલ્લાના નવા એસપી રાહુલ પટેલ દ્વારા પણ સરસ એવા પ્રસ્તાવ મૂકવામાં આવ્યા કે જે સારું પ્રદર્શન કરશે તેને પેલા સન્માનપત્ર પણ આપવામાં આવશે અને અમુક ગિફ્ટો પણ આપવામાં આવી વાત કરવામાં આવી. આજના કાર્યક્રમને લઈને શું કહેશો?
આજના કાર્યક્રમ એટલા માટે હતો કે ખાસ કરીને બીલીમોરાના આજુબાજુના વિસ્તાર, ચીખલી હોય, ખેરગામ હોય, વાંસદા હોય, ગણદેવી હોય, બધા જ વિસ્તારની અંદર ખૂબ ગરિમાપૂર્ણ રીતે ગણપતિ બાપાનો ઉત્સવ ઉજવાય છે. સ્થાપન પહેલાં આગમનનો કાર્યક્રમ આપણે ખૂબ શાંતિ રીતે એને ઉજવણી કરીએ છીએ, ભવ્ય રીતે એનું આગમન કરીએ છીએ. એ જ રીતે વિસર્જન સુધી ગરિમાપૂર્ણ રીતે એનું વિસર્જન થાય, ઉત્સવ પરથી લોકો પ્રેરણા લે અને નિર્વિઘ્ને આ ઉત્સવ સંપન્ન થાય, આ એક અપેક્ષા હોય છે ને એટલા માટે જ આજની આજે બેઠક હતી. અને ખાસ કરી પોલીસ અધિક્ષક રાહુલ પટેલજી પણ અહીંયા આવ્યા હતા અને અનેક આગેવાનો, મંડળના પ્રમુખોથી લઈને શાંતિ સમિતિના આગેવાનો મને વિશ્વાસ છે કે દર વર્ષની જેમ ખૂબ જ સારી રીતે વિસર્જન સુધી બધા લોકોનો સહકાર પણ રહેશે, પોલીસ તંત્ર પણ લોકો સાથે રહેશે અને ગરિમાપૂર્ણ રીતે આ જે ઉત્સવ છે એ સંપન્ન થશે.
સર, આપણે નગરપાલિકામાં કૃત્રિમ તળાવો જે બે બનાવવામાં આવે છે, લગભગ મારી માહિતી પ્રમાણે, હવે સંચાલકોને નાના મોટા ગણપતિને એક સર મેસેજ આપો કે બધા જ એક જગ્યાએ જો આ રીતે ભેગા થશે તો જરાક સમયની પણ અનુકૂળતા નહીં રહેશે.
હજુ કહું છું, ટીવીના માધ્યમ દ્વારા વિઘ્નહર્તા ગણપતિ બાપાનો જ્યારે વિધિ સંપન્ન કરવાની હોય ત્યારે સામે ચાલીને કોઈ વિઘ્ન ઊભો નહીં થાય એની કાળજી તમામ લોકોએ લેવી પડતી હોય છે. વિસર્જનની જે જે સિસ્ટમો ઊભી થઈ છે એનું પાલન બી થવું જોઈએ, એનું માન સન્માન જળવાય એ રીતે એની વિસર્જનની વિધિ સંપન્ન થવી જોઈએ. એટલે જે કૃત્રિમ તળાવો હશે, અન્ય તળાવો હશે, આપણા નદી કિનારાઓ હશે, બધી જગ્યાએ જે રીતે જાહેરાત થાય, સરકારી તંત્ર દ્વારા એની જાહેરાત કરવામાં આવે તો સો ટકા આપણે એને સહકાર આપવો જોઈએ.
જી ચોક્કસ. આ હતા ધારાસભ્ય, ગણદેવી તાલુકાના ધારાસભ્ય છે. બીલીમોરા ખાતે આજે ત્રણ વાત તમારી ત્રણ વાત અમારી પોલીસ નવસારી પોલીસ વિભાગ દ્વારા આ કાર્યક્રમની આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. તો અત્યારે આપણી સાથે સામાજિક આગેવાન સનમભાઈ પટેલ છે. ડૉક્ટર સનમ પટેલ સાથે સીધી વાત કરીએ. સાહેબ, આજની આજે ત્રણ વાત તમારી ને ત્રણ વાત અમારીનો જે કાર્યક્રમ જે કરવામાં આવ્યો, પ્રશાસન દ્વારા એ લોકોની તો વાત કરવામાં આવી, પરંતુ ક્યાંક ને ક્યાંક તમારી વાત સાંભળવામાં આવી ખરી, એ બાબતે શું કહેશો?
પ્રશાસન અને સામાજિક આગેવાન અને મંડળ એ ત્રણ સાથે મળતા હોય તો જ કોઈ પણ કાર્યક્રમ સફળ થતો હોય છે. એટલા માટે પ્રશાસન સાથે આપણે ઘણા સમયથી સંપર્કમાં છીએ. આજે એસપી સાહેબે કીધું એમ નવસારીમાં બે ઘટના એવી બની ગઈ છે કે એને ખરેખર ખૂબ આપણે ચેતવવું પડે અને ચેતવું પડે. એટલા માટે આપણે આ બધી આજે ખૂબ સરસ ખરેખર જિલ્લા પોલીસના આપણે આભાર, એટલો આપણે આભાર માનવો પડે કે એમને ખૂબ સારી એવી મિટિંગનું આયોજન કર્યું અને આજે ચર્ચા વિચારણા કરવામાં આવી.
સનમભાઈ, ક્યાંક ને ક્યાંક દસ માણસથી વધુ તમે જે સ્વયંસેવકોની રજૂઆત કરી, હવે એને લઈને અત્યારે ખાસ કરીને પ્રશાસન દ્વારા કોઈ ફોડ પાડવામાં નથી આવ્યો. હવે આવનાર બે થી ત્રણ દિવસમાં નક્કી કરવામાં આવશે તો પછી બીજા બધાને કઈ રીતે ખ્યાલ આવશે?
ના, એ તો હવે આખું એક આયોજન છે, દરેકને તાત્કાલિક મેસેજ પહોંચી જાય છે. આજે તો સોશિયલ મીડિયાનો જમાનો છે અને પોલીસના મિત્રો પણ પહોંચી જાય છે. ગણેશ ઉત્સવ સમિતિ પણ દરેક અલગ અલગ જગ્યાએ, ખેરગામ હોય, ચીખલી હોય, બીલીમોરા હોય, એ તાત્કાલિક મેસેજ પહોંચી જ જાય છે. એટલે એમાં તો કંઈ ચિંતાનો વિષય નથી.
સનમભાઈ, એક આખરી પ્રશ્ન છે કે લાઈવ લોકેશન ને જે ક્યુઆર કોડ સાહેબે વાત કરી, એસપી સાહેબે, હવે જે લાઈવ લોકેશન પ્રમાણે સમયસર પહોંચવાનું છે, કદાચ કોઈ વચ્ચેના ગણપતિનો વધારે સમય થશે તો એમના માટે એસપી સાહેબે કોઈ એવી જાહેરાત નથી કરી કે એના માટે કોઈ શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે કે પછી એ ગણપતિને સાઈડ પર રાખી અને પાછળના ગણપતિને આગળ કરી દેવામાં આવશે, એ બાબતે તમે શું કહેશો?
આમાં શિક્ષાત્મક કાર્યવાહી કંઈ કોઈ દિવસ હોય જ નહીં, અન્ડરસ્ટેન્ડિંગ હોય છે. અને આપણે જેટલું એકબીજા સાથે અન્ડરસ્ટેન્ડિંગ રાખીએ, વિચારની આપલે આપલે કરીએ તો આપણી સાથે ખૂબ સારા આ ઉત્સવ એટલો સારો ઉત્સવ છે અને પહેલાં કરતાં હવે મૂર્તિનું પ્રમાણ પણ ખૂબ વધ્યું છે, ત્યારે અન્ડરસ્ટેન્ડિંગ રાખીને આપણે સારી રીતે આજે ઉત્સવનું આપણે પૂર્ણ કરીશું એ ખરેખર વિશ્વાસ છે અને તંત્ર ખડે પગે ઊભું છે.
આખરી પ્રશ્ન છે, આજનો આ કાર્યક્રમને લઈને શું કહેશો? ચીખલી તાલુકો હોય, ગણદેવી તાલુકો હોય, સમગ્ર આજે આપણા બીલીમોરા શહેરના નગરજનોને શું સંદેશ છે, આયોજકને શું સંદેશ છે કે ખરેખર આ કાર્યક્રમમાં જે એસપી સાહેબે સૂચનો કર્યા, માર્ગદર્શનો આપ્યા, એનું પાલન થશે?
માન્ય નરેશભાઈ પટેલ સાહેબનો પણ ખરેખર આપણે જેટલો આભાર માનીએ એટલો ઓછો છે. એમણે પણ ખૂબ સરસ માર્ગદર્શન આપ્યું. જિલ્લા પોલીસ વડા હોય કે એમની ટીમ હોય, એમણે પણ માર્ગદર્શન આપ્યું અને એ માર્ગદર્શન પ્રમાણે આપણે ખરેખર સંપૂર્ણ રીતે આપણે એમનું આયોજન પ્રમાણે ચાલીશું અને ઉત્સવ જે પ્રમાણે આજે ગણપતિ ઉત્સવ ઉજવે છે લોકો, આગમન હોય, વિસર્જન હોય કે પછી એમની પૂજા હોય, આપણે શ્રદ્ધાથી જે કરીએ છીએ તેને આપણે ખૂબ સારી રીતે જે પ્રમાણે આયોજન આપ્યું છે, માર્ગદર્શન આપ્યું છે, એ પ્રમાણે આપણે ઉજવીશું અને ખરેખર આપણે દાદાના, ગણપતિ દાદાને આપણે ખૂબ સારી રીતે વિસર્જિત પણ કરીશું અને એમની ભક્તિભાવથી આપણે પૂજા અને શ્રદ્ધા કરીશું.
જી ચોક્કસ. આ હતા સનમ પટેલ છે, ડૉક્ટર સનમ પટેલ સામાજિક આગેવાન છે. તેમણે પણ અત્યારે ક્યાંક ને ક્યાંક બીલીમોરા શહેરને જે ચીખલી તાલુકો, ગણદેવી તાલુકાના નવસારી પોલીસ વિભાગ દ્વારા ત્રણ વાત તમારી ત્રણ વાત તમારીનો આજે કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. સાથે સાથે શાંતિ સમિતિની બેઠકનું પણ આયોજન કરવામાં આવ્યું આવ્યું હતું. જે અત્યારે નવા જે આપણા નવસારી જિલ્લાના એસપી સાહેબ છે રાહુલભાઈ પટેલ, તેમણે અત્યારે સૂચનો આપ્યા છે અને માર્ગદર્શનો પણ આપ્યા અને એને લઈને ક્યાંક ને ક્યાંક જે આ આગેવાનો જે છે, જે સામાજિક આગેવાનો હતા અહીંયા બીલીમોરા શહેરના સમગ્ર શહેરીજનો સાથે આ જે બીલીમોરા શહેર, ચીખલી તાલુકો અને ગણદેવી તાલુકાના જે મંડપ સંચાલકો પણ આજે ખૂબ જ મોટી સંખ્યામાં આજે અહીંયા ઉપસ્થિત રહ્યા હતા અને એમને આપેલા સૂચનો અને એમને આપેલા નિયમ અને માર્ગદર્શન હેઠળ ક્યાંક ને ક્યાંક પોતાના જે વિસ્તારમાં શાંતિપૂર્ણ અને શિસ્તબદ્ધ પ્રક્રિયામાં આ ગણેશ વિસર વિસર્જન કરવામાં આવશે. તો આ જ પ્રકારના અહેવાલો અને સમાચારો સાથે DAMDAR News સાથે જોડાયેલા રહેશો. નમસ્કાર.